说好。 નમસ્કાર મિત્રો વાપી રિપબ્લિક ન્યૂઝમાં આપનું સ્વાગત છે શ્રી બ્રહ્મસેવા ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દ્વારા તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમના ટ્રસ્ટનો વિસ્તાર કરવામાં આવ્યો જેમાં શ્રી મુકેશ તિવારીજીને અધ્યક્ષ સ્થાને વિરેન્દ્ર મિશ્રાજીને મહાસચિવ સ્થાને ઉપાધ્યક્ષ સ્થાને શ્રી અવધનારાયણ તિવારીજી સંપૂર્ણાનંદ તિવારીજીને કોષાધ્યક્ષ સ્થાને શિવપ્રકાશ શુક્લા મનીષ તિવારીજીને ઉપસચિવ તથા ઓ પી મિશ્રાને સમાજના સંરક્ષક બનાવવામાં આવ્યા અશોક તિવારીજીને મીડિયા પ્રભારી બનાવાયા આ અવસર પર સમાજના શ્રી ઉપેન્દ્રનાથ રમેશ ઉપાધ્યાય તેમજ શ્રી પપ્પુ તિવારી તથા અન્ય લોકોએ કહ્યું શ્રી બ્રહ્મ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સમાજ માટે સારું કાર્ય કરી રહ્યા છે જે માટે તેઓ તન મન અને ધનથી તેમનો સાથ આપતા રહેશે આ અવસર પર સમાજ દ્વારા કરીને બધા બ્રાહ્મણોને વિતરણ કરવામાં આવ્યું આ પ્રસંગે આખો બ્રાહ્મણ સમાજ સંગઠિત તથા એકત્રિત રહ્યા હતા સમાજ કે લોકોએ પૂજન છે આજે સભી ગ્રામ ગ્રામ આપને સંકલન કરીને યોજો પરમસુ સુત્ર કાર્યહાલ કરે છે ખાસ કરીને પરમસુત્ર કામા દ્વારા વિદ્યા વિશેષ તરીકે આજીસાવ પુત્રી કરે છે દર્શન અને નમસ્કાર મેં મુકેશ બુદ્ધિ સાગર દીવાળી શ્રી બ્રહ્મ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો આજે મને અધ્યક્ષ બનવામાં આવ્યો છે અને આજ કે દિન કેપી વિદ્યાલય के संकुल में आज बहुत ही बड़ा ब्राह्मणों का कार्यक्रम किया गया है जिसमें से 700 से 800 सौ ब्राह्मण इकट्ठा हुए हैं और मुझे अध्यक्ष के तौर पे और महामंत्री के तौर विजय विजयद्र मिश्रा को चुना गया है और पूरी टीम का डिक्लेरेशन हुआ है और जनेव का बदलने का कार्यक्रम जनेव परिवर्तन और आ, हमारे यहाँ खिचड़ी को शुभ माना गया है तो खिचड़ी का कार्यक्रम दही चिवड़ा का कार्यक्रम रखा गया है और इसे बहुत बड़ी संख्या में भक्तजन और ब्राह्मण जन आए और इसे सफल बनाया। ब्राह्मण समाज वापी के सभी लोगों ने चौदह दर, जनवरी मकर संक्रांति के दिन जनेऊ यज्ञोपवीत का कार्यक्रम रखा गया है जिसमें हमारे वापी के सभी ब्राह्मण भाई यहाँ के विद्या मंदिर में एकत्रित हुए हैं और ये मकर संक्रांति के उपलक्ष्य में सभी ब्राह्मण लोग अपने जनेऊ का बदलाव करेंगे साथ ही साथ ये एक संदेश देना चाहते हैं हम लोग हिंदू हिंदूवादी के तरफ से हमारे ब्राह्मण लोग सब एकजुट रहें और सनातन का नाम ऊँचा करें जय श्री राम